નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સુરતથી પ્રસારિત થતા એક એફએમ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જ્યારે કેરીની સિઝન ચાલી રહી છે તો ત્યારે કેરીના ગોટલાઓ અમને આપો અને અમે એ કેરીના ગોટલાઓનું ફરીવાર વાવેતર કરી અને વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાગૃતિ કરીશું. જે સંદર્ભે નવસારીની ગ્રીન આર્મી ગ્રુપે પ્રોમિસ કર્યું હતું એ મુજબ 1000 કેરીના ગોટલાઓ 17/6/2024ના રોજ સવારે 8 વાગ્યે એમના સ્ટુડિયો ખાતે પહોંચાડવામાં આવ્યા અને આરજે ઉત્સવ દ્વારા એમને સરસ મજાનો આવકાર આપવામાં આવ્યો, એમની સાથે વાતો કરવામાં આવી અને લાઈવ રેડિયો ઇન્ટરવ્યૂ પણ કર્યું. અને આ રીતે ગ્રીન આર્મી ગ્રુપ નવસારી દ્વારા 1000 કેરીના ગોટલાઓ સુરતના એફએમ ખાતે પહોંચાડવામાં આવ્યા અને પર્યાવરણની જાગૃતતાને આવરી લેવામાં આવી.
દેગામ હાઈસ્કૂલમાં કિશોરાવસ્થાને મૂંઝવતા પ્રશ્નો અંગે સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ પ્રોગ્રામ અંતર્ગત એડોલેસન્ટ હેલ્થ એન્ડ વેલનેસ દિનની ઉજવણી ભીમભાઈ દેસાઈ હાઈસ્કૂલ, દેગામ ખાતે કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે કિશોરાવસ્થાને મૂંઝવતા પ્રશ્નો અને સમસ્યાને સ્પર્શતો વિષય એટલે કે પોષણ અને પરામર્શને આવરી લેવામાં આવ્યો હતો. ખેરગામમાં વરસાદના વધામણા. મે જૂનમાં અસહ્ય ગરમી ઉકળાટ બાદ ગત સપ્તાહમાં માત્ર રાત્રિના સમયે જ થોડો વરસાદ વરસતા રાહત થતી હતી, જે વરસાદ 43 મિલીમીટર નોંધાયો હતો. મંગળવારની બપોરે ફરીથી વાદળો ઘેરાતા એક કલાકમાં 15 મિલીમીટર જેટલો વરસાદ થતાં સમગ્ર નગર તાલુકામાં ઠંડક પ્રસરી હતી. ભારે ગરમીથી ત્રાસેલા લોકોને રાહત થઈ હતી. આમ હવે ચોમાસું શરૂ થશે એવી લોકોને આશા બંધાઈ છે. આવધા ધરમપુરમાં ધોરણ 10-12 પાસનો સન્માન સમારંભ તેમજ શૈક્ષણિક માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. ધરમપુર તાલુકાના આવધાની સાકાર વાંચન કુટીર મુકામે પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ, સાંઈ સેવા સહયોગ ગ્રુપ આવધા, ગ્રામ પંચાયત આવધા તેમજ રેઇનબો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 તેમજ 12 પાસ વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તેમજ શૈક્ષણિક માર્ગદર્શન કાર્યક્રમનું ઉદ્ઘાટન નિમેશ ગાવિતના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં DMLT, PGDMLT, GNM, ANM, OT technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો. નવસારી જિલ્લાનું ગૌરવ, મૂકબધિર બાળકોની અદ્વિતીય સિદ્ધિ. નવસારી જિલ્લાના માનવ કલ્યાણ ટ્રસ્ટ સંસ્થા વિજલપોરના મૂકબધિર બાળકોએ સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્યકક્ષાએ 39 મેડલો જીતી ઝળહળતી સિદ્ધિ હાંસલ કરી છે. સ્પેશિયલ ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્યકક્ષાએ એથ્લેટિક્સ સ્પર્ધાઓમાં સ્વર્ગસ્થ મહેશભાઈ કોઠારીની સંસ્થા માનવ કલ્યાણ ટ્રસ્ટ નવસારીના મમતા મંદિરના મૂકબધિર બાળકોએ 13 ગોલ્ડ, 17 સિલ્વર તેમજ 9 બ્રોન્ઝ મેળવીને 39 મેડલો જીતી નવસારી જિલ્લાનું ગૌરવ વધાર્યું.
રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ આખું તંત્ર જ્યારે કામે લાગ્યું છે અને રાજકોટનો અગ્નિકાંડ જે ખરો તે પણ માત્ર વેલ્ડિંગના એક તણખા થકી જ થયો હતો, તો ત્યારે કલેક્ટર કચેરી ખાતે જ્યારે શેડનું વેલ્ડિંગ કામ થઈ રહ્યું છે તો ત્યારે કેમ કોઈ સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરવામાં નથી આવતો? કલેક્ટરથી માંડી તમામ અધિકારીઓ ત્યાંથી જ આવન જાવન કરે છે, તેમ છતાં પણ તેઓની નજરે શું આ નથી દેખાતું કે જ્યારે આ ઇજારાદાર 15 ફૂટથી પણ ઉપરની હાઇટ ઉપર વગર કોઈ સેફ્ટીએ વેલ્ડિંગ કરી રહ્યો છે અને ત્યારે આ તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે? એટલે શું નવસારીમાં પણ કોઈ મોટી દુર્ઘટના બને, સ્કેફોલ્ડિંગ કે કોઈપણ પ્રકારના સેફ્ટી પ્રિકોશન્સ વગર જ્યારે આ કામ કરે છે, જો એ ઇજારાદાર પડી જાય, એને વાગે લાગે મૂકે, ત્યાર પછી ત્યાં તંત્ર જાગશે?
ખેરગામ તાલુકાના વાડ ગામના અગ્રણી ખેડૂત અને સામાજિક કાર્યકર દિનેશભાઈ ભીખુભાઈ પટેલ છેલ્લા 8 વર્ષથી 500થી વધુ વિદ્યાર્થીઓને સ્ટેશનરીનું મફત વિતરણ કરે છે. મુખ્ય પ્રાથમિક શાળા વાડ ખાતે નિર્જળા એકાદશી નિમિત્તે 232 બાળકોને નોટબુક, બોલપેનનું વિતરણ કર્યું હતું.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષતામાં NID National Immunization Day Pulse Polio Steering કમિટીની બેઠક યોજાઈ. નવસારી જિલ્લામાં આગામી તારીખ 23થી 25 જૂન દરમિયાન પોલિયો ઝુંબેશ અંતર્ગત નવસારી જિલ્લાના 1,02,327 જેટલા બાળકોને આવરી લેવાનું આયોજન. અંબિકા નદી પરના દેવધા ડેમના 20 દરવાજા ખોલવામાં આવ્યા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી વાહન ચાલકોની કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. મહારાજા મૂવીના વિવાદને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. વાંસદા તાલુકાની મોટા ભાગની આંગણવાડીના કામો મંદ ગતિથી ચાલતા હોવાથી નાના ભૂલકાઓને વરસાદની સિઝનમાં બેસવા માટે હાલાકી પડી રહી છે. વાંસદાના વડલી ફળિયામાં એક વર્ષ અગાઉ આંગણવાડીનું શરૂ કરેલું કામ હાલમાં છેલ્લા કેટલાક મહિનાથી બંધ હોવાથી બાળકોને હાલાકી પડી રહી છે. વાંસદા તાલુકાના નાની ભમતી ગામે જિલ્લા પંચાયત સ્વભંડોળ નવસારી તેમજ સંકલિત આદિજાતિ વિકાસ યોજના ટાઈબર સબ પ્લાન દ્વારા બિયારણ કીટ, ખાતર, દવા ખેડૂતોને આપવામાં આવ્યા, જેમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અંબાબેન માલા, બાપજીભાઈ ગાયકવાડ, ન્યાય સમિતિ અધ્યક્ષ જિલ્લા પંચાયત સદસ્ય ચંદુભાઈ જાદવ, તાલુકા પંચાયત પ્રમુખ દીપ્તિબેન, તાલુકા ઉપપ્રમુખ માધુભાઈ, કારોબારી અધ્યક્ષ તરુણભાઈ, તાલુકા પંચાયત સભ્યો યોગેશભાઈ, પરસુભાઈ, કલ્પનાબેન, ગામના સરપંચ જીતુભાઈ, ચારણવાલાના સરપંચ મહેશભાઈ ભૂપેનભાઈ, ખેતીવાડીના સાહેબ ડોક્ટર ગજેરા સાહેબ, ગ્રામ પંચાયત સેવક રામજનો તેમજ ખેડૂતો ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 34.6 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 26.4 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 85% જ્યારે સાંજે 65% રહ્યું હતું. હવાની ગતિ 4.3 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।